હવાર હવારમાં દાડો બગાડ્યો. આ હવાર હવારમાં દાડો બગાડ્યો. રોજ દસ ફેટ આવતા હતા અને આજ સો ફેટ આયા છે. બોલો, ના ના સો ફેટ આયા. રોજ મારા ભેંસના દસ ફેટ આવતા હતા અને પાછા કી ડેરીવાળા કી તમે કોઈ ભેંસને કોઈ ખવડાવતા નહીં, તો એમનેમ જીવતી હશી, એમનેમ જીવતી હશી ખવડાવ્યા વગર? ના ના મારા બેટા સો ફેટ આવું દસ દાડે હું મારા પગાર આવે? ના ના તમારી કાં દૂધ ભરાવું એ ના, આ તો આ કાળિયાના વીઓમાં વીસ હજાર રૂપિયા ઉપર લીધો ને એટલે ભરાવું છું, કે દૂધે ના ભરાવું હું તો તમારી કણ. ના ના વળી સો ફેટ ને ત્રણ દોળા સો ફેટ ને
હું ચાલે વાઘુજી અત્યારના પરમાં છે, અત્યારના પરમાં બક બક કરતા છો છો
અલ્યા બક બક જ કરવાનું હોય કે શું કરે તાને?
શ્યામ
આ ડેરીઓ વાળા યાર, આ જોજે ફેટ આયા, સો ફેટ આયા છે.
એ શું થયું?
મારા ભેંસના રોજ દસ ફેટ આવતા હતા, જોજે સો ફેટ આયા છે. હું લેવાનું યાર?
ઓહો, આવ્યો તો પણ તમે જ પાછા પ્રાઇવેટમાં પર આવો છો કે
ઓવર પ્રાઇવેટમાં ભરાવું છું કરવાની કન.
કોઈ ભાળો નહીં તમે ઓમન ઓમાં બધું છે ને એ હું ઓને જ પૂરું કરશો તમે.
હા તું દૂધ ભરી આવ્યો?
હાલ તાણમાં લે મારા સારા કરવા દે પણ દૂધ ભરાઈને મૂકું સીધું આરીએ મારા વળી પટાઈ દો આરીએ પણ પોણી વાળું છે કેટલે ગાયો છે ને.
ઓવર તાર તો ભાઈ ગાયો છે કે?
અને જો મારે વાતો પડે હું કહેતો તો સરકારી માલો તો ફેટ બેટ આવે તો કોઈક ભાળો, નકર પછી આ બધું દોહેલું દૂધ બધું ઈકણ જ આલશો તમે.
હા હા અલ્યા હું કરે પણ હું કરે, આવા કાળિયા પૈણા એવો વીસ હજાર ઉપાડ લીધો તો એટલે ભરાવું છું. તારા ગાયના છેલ્લા ફેટ આવતા?
મારા તો ગાયના તો જો હળાશાર જેવા આવે છે, ગાય છે તોય મારે તો હળાશાર આવે છે.
લ્યો બસ આ ભેંસના સો ફેટ આયા.
આવતા આવ્યું સો પેટ ઓછામાં ઓછા આઠ પેટ આવે તાણે આપણે પોહાય, ખબર છે?
અરે દસ દસ ફેટ આવતા હતા મારા ભેંસના અને આજ સો ફેટ કાઢ્યા છે.
ના પોહાય તો બધું ખોણ ને સારમાં જ જતું રહે, પણ આપણે કોઈ મજૂરી કરીને હોય ને બધું પૂરું કરવાનું તો એટલે મૂકો છું સરકારી માલો તો કોઈક ભાળશો.
તો બસ યાર શું કરવાનું કે
શું કીધું?
એવું જ કરવું, એવું જ કરવું પડશે, એવું જ કોક કરવું પડશે.
હા તાણે અને આ ઉપાડ તો કદી જિંદગીમાં તમારે પૂરો નહીં થાય, એને એમાં ને એમાં તમારે બધું ઈવાનું વેટ કરી આલવાની.
સાચી વાત છે. તો યાર હાર હેઠ સારું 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 ભાઈ.
હો એટલે મૂકો છે સરકારી માલો. હો હા
હા એ હા તો ખરા નાટક કરી કઈ મેલ દીધો બધો.
કરવા બા એટલે હેડો કે પછી મોડું થાય છે, મારે ભેંસો પાવાની છે.
હા બેટા, અલ્યા બરોબર છે, પણ પકડજે, હું આ દરો રો મારી દઉં. હા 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 આ મોડું ના થોત પણ અડધો કલાક તો પેલા નાટક કર્યો. આ વા વાઘું ને આ એના ફેટ ઓછા આવશે ભાઈ.
કાને હું થયું પાછું વાગું?
આ જોજે, આ ફેટ ઓછા આવશે. સો પોચ હાથ ત્રણ દોડા, આ આ ફેટ ઓછા આવશે.
ત્રણ દોરા. બરોબર.
અને હવાના પોરમાં બગડે મને આમ થાય ને મારા ફેટ પડતા નહીં ને મારા ભેંસના હમુરદા.
ના ના,
અલ્યા ભેંસને હું કહું છું એટલે સાગર દોણ લાય, ગમે તે કોઈક ઘરનું કોઈક હુકું એ ખવડાવવું પડે, લીલું એ ખવડાવવું પડે.
હા હા, ખવડાવવું પડે, ખવડાવવું પડે.
હવે હું તો જાતે જોઈને કોઈ ડાયરેક્ટ હોય હો ના લખી કાઢું તાણે હું.
ના ના, વાત સાચી, ખવડાવવું પડે.
અને ખબર કે
હા,
હવાથી દૂધ ઓછું થયું તારે,
શું કરે, ચાર પોકતી નહીં.
થોડી ધોન આલો, ધોન આલો ભેંસોમાં.
ના ના, હવે તો થઈ જશે. હા,
એ માણસને થોડી ખબર ના પડતી હોય કે હું કદી આજ સુધી આ બત્રી વર્ષથી આ ડેરીનો ધંધો પકડ્યો છે, આજ સુધી કદી તને એવું લાગ્યું કે કડવાભાઈ સીટિંગ કરી?
હા હા ના
તો એ માણસને કહેતા શરમ ના
ભાઈ, એ તો એક દાડો આગુ પાછું થાય.
થાય? આપણે જેવું ખવડાવ્યું એવું ફેટ આવા મારા ભાઈ.
હા હા વાત સાચી.
આ ઇમનમ બસો ગરાક અગિયાર કેન દૂધ થાય છે મારે ઇમનમ ઇમનમ.
ના ના થાય છે થાય છે, એમને ના થાય.
એ આજ સુધી મેં બધાને હંગાતી બેઈમાની કરી હોત તો મારે આટલું દૂધ થાય?
ના તમારો ના થાય, તમારો વ્યવહાર તો
તાણ વ્યવહારમાં આવ્યો ને પણ હવાર હવારમાં યાર મારે તો આમ પણ પણ હું એ સોળ્યું કે હાલો ઘર રાખશે બોલે જો ને કીધે છે તાણ.
હા એ તો એવું તો ચાલ્યા કરવાનું, ચાલુ કરવાનું.
હા, અને બોલો તાર હા હરાઈ તાણ ભેંસ હાલવાનું કીધું તો શું કર્યું?
હા હજુ તો બે દાડા વાર છે બેન.
તે લાવી દે થોડા ઘણા ખૂટતા હું હાલે તું.
હા રેડો હું વાત કરું.
પણ જો મફત બોલી તાર બાયડીને કહી દેજે કે તારે બૈરો સપ સપ કરીશ પાછો પૈસા આલું પણ મારા તારે દૂધ દૂધ થોડા કપાવવા પડે, અડધા તો અડધા.
હા ના ના એ તો હું કહી દઉં, મારા બાઈને સમજાવી દઈ દઉં.
હા હા તો કશું વાંધો નહીં.
હો અને હું જવું કહું, મારા પાસે ભેંસો તર્ક બોધેલી છે ને પાછું કોઈ છે નહીં.
તે હજી નહીં લઈ જા લ્યા,
ના કોણ લઈ જાય મારે, કોણ કરવા વાળું પાછું તાન હો ને.
એવું છે? હા હેડ, એ મોય પાસે તારે તો પેલી માર કોણી છે કે?
ઓ ભાઈ એટલે જ ને.
હા હેડ, હો હા હેડ.
હાલે હા બાબા એ હા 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 વાંધો ને.
અને થોડું ભેંસ આમ ધોન આલો, હા થોડું આમ ખબર આમ રાખો, મજૂરી કરશો તો ખાઓ.
એ હા.
તાણે હું ડેરી મારા બત્રી વર્ષથી બાપ દાદો ચલાવતા તને હું એમ
હો બાપા, બેહો
હા બેસું કે તું કહે તાને બેહ્યો?
બેહવાનું તો કેવું પડે.
લે આ તો જે ફેટ કાઢ્યા છે, સો ફેટ છે.
ઓ સો ફેટને તઈને દોરા સી તો તમે કોઈ નાખતા હતો તને
એમને બેસું જીવું છે લે નાખ્યા વગર.
એવું નહીં કહેતો બાપા, તો પાપડીને ખોણ ને એવું મેલતા હતો કોક.
તારા શેઠને કે વીસ હજાર પગાર આ ઉપર આલે.
હવે શેઠને એવું કહેવાનું, હવે મહિનો તો પૂરો ભર્યો નહીં, અઠવાડિયું ભર્યું મથી ને પાછો તાવ ને બધું આવ્યું તો પાછો બીમાર હું તો ઘેર હું પાછો.
એ તારા શેઠ વીસ હજાર ઉપર આલે ને તો આપણે એ પ્રાઇવેટ ડેરીનું દૂધ નહીં ભરાવું, એ કડવા નીકળ અને ઉપર આપણા લીધેલા પૈસા આલી દઈએ. તાર લગાવવા લીધા તે સરકારી ડેરીમાં ચાલુ કરી દઈએ.
તમારે પાસે આવું કરવા પૈસા એટલા લઈને હવે? હા
અરે દેવું નહીં લે
પણ દેવ બાબા મહિનો પૂરો નહીં થયો, તમે જી વાત કરો યાર.
યાર. યાર કઈ રે કે દોલેમાં હાલમાં ગુલેટો ખાઈને કે નેકમાં પડે.
હારું બાપ, હું પણ એમ કહું પણ મહિનો થયો નહીં જે પૈસા તમે લઈ આવીને કે મને પડી શરમ આવે માગતા.
શરમ આવે છે, શરમ આવે છે. તે શું કરવાનું? ઊભો થા, પેલું બાઈનું ધોઈ નાખ.
મારે બધું કરવાનું પાછું એ.
મારા કરવાનું મારા કરવાનું તે હવે તો દૂધ ભરાવું જ નહીં ને. આટલા આટલા ફેટ આવે, દસ દાડે પગાર આવે, આટલું દેવું છે કેટલા ભરવાનું કે નાટક ચાલે.
અરે હાય, વિચાર છે કે એક્ટિવા લાવી દઉં. ત્યાં એક તો થોડું હેડવાનો મન થાપા આવી રહ્યા છે. હાય, લાઈન તાણ એટલે લાઈન પેલા હિસાબ કરી દેવા દેજે, હિસાબ કરી દેવા દે. વળી હમણાં હાલ હમણાં લાઈન લાગશે. હમણાં પગાર પગાર કરી કરી લોહી પી જા. એક આદો કોક છોકરું રાખી દઉં, થોડું ભણેલું ગણેલું, મને ફાવ બાપા. ઘણા થઈને હમણાં કેટલું જ છું. દૂધે વાળો અમારે તો બોનો કાઢે. ટોટલ કેટલા? એક લાખ ને સિત્તેર. બે જણો એક લાખ ને સિત્તેર હત્તારો થાય. અને આ પૈસા તો ગાડી ભૂલી ગયો હું. હા, મારી માની શકણ હમણાં હાલ દેખાતો કાસાએ ખુલ્લો મિલીને જોતો અને કાલે પૈસા લઈને આવી એમના એમ હું તો ભૂલી જ ગયો તો. હમણાં હાલ હમણાં લોસો થઈ ગયો. હાલો ગાડીમાં છોકરો બોકરો સર જ નહીં, જોઈ લેવા જઈ તો એકાદી નોટ ખેંચી લે તો મારા તો હમણાં હાલ. ના બરોબર બરોબર. હવે આખા સવાર સવારમાં મૂડ ઓફ કરી નાખ્યો, કોમ તો વાંધો નતો આવે એવો. એટલે હું તને કહું છું, તમે ધંધામ ધોન આલો, ધંધામ ધોન આલો તો મજૂરી કરો એવી ખો ખજૂરી.
હા કડવાભાઈ,
ડેરી મારે છે તોય બે ભેંસો રાખું છું.
કડવાભાઈ આવો આવો.
અરે મેઠા ભાઈ આવો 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 આવો.
એ હા હા, એ તો મેં પેલા દૂધ ભરાઈ આવ્યો અને થોડો પાળીઓ કાપવાનો હતો કે ના ના ઓય હવે આપણે શું નાખવું છે.
શું યાર, ઓહો ગોદરું નાખો. હા પાછો મારે પેલો આજે પાછો મારા તો પ્રાઇવેટ એટલે મારા તો હિસાબ ગમે ત્યારે થાય કે એટલે દસ દાડે રાખું છું ને અગિયારમાં દાડે કરું.
હા હા કર. ના ના એ બરોબર છે, એ બધો પગાર તો આલવો પડે જેનો હિસાબ થતો હોય તો
તમારે સરકારીમાં શું ચાલે?
ચાલે છે, હેડ્યું જાય છે બધું.
તમારે કોઈક મશીન આવ્યો છે?
મશીન આવ્યો છે તે હેડ્યું જાય છે વળી મો વળી.
વિચાર મારા છે આજ હવાર હવારમાં પેલું એક અદું નાટક કરીને જોઈએ, કંટાળી ગયું આપણે તમે.
હા હો, હું એ તમને કહેતો હતો, વાઘુ ભાઈ છે હવાના પરમાં બખાડા કરતા કરતા જતા હતા કે છે મારા ઓમ સન તેમ સન, કે છે ફેટ કાઢતા નહીં ઓમ સન, એ શેમ કરવા ભાઈ એવું છે?
હા એની જ વાત છે. આમાં મેઠાલાલ, તમે સરકારી છો, હું પ્રાઇવેટ ડેરી કરી.
હમ હમ હમ
આ મમ્મા હું ગદ્દારી થાય તને હું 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 થાય લે મને હું કાઢી લેવાના છે. પણ મારા બેટો કહેતા મારી ભેંસના દૂધનો ફેટ છે નહીં આવતો. એટલે પણ જે આવે આવે, હું તો હું પેલી શિષ્યો પહેરી નીકળ્યો છું. ના હોય તો મશીન તમે લાવ્યા છો ને એવું કોઈ ટેન્શન જ નહીં, કોઈ ચિંતા જ નહીં.
મશીન લાવી દો ને, જે વ્યવહાર ને કરજો કાઢવાનો ફેટ તાન, બીજું હું કી કયો? હા
આ વખત તો થોડું સારું આવ્યું, આ વખત સારું આવ્યું.
હા ના ના, ફેટ બેટ વળી થોડું હરખું ધ્યાન રાખીને કાઢો એટલે શું છે એ ના નુકસાન પડે તમને ના પડે.
ના પાડીએ
હો લગડો હું જઉં, મારે થોડું કોમ છે.
ના ના આ વખત તો હા તે સામે લાવ.
ના ના અમે ઘેર જઈ પાછું જવું છે ગોમેત્ર એટલે.
હા એવું છે.
ઓહો હા
બરાબર. પેલા કપા કરવાનું કહેતા હતા તે
કપા હજી પેલું ઘાસ વાઈને પછી કરું.
એવું છે તો બિયારણ લાવો ને તો એક એક થેલી મારી
ઓ એ પેલા એરંડા ગોળી હા તે નોંધાઈ દઉં.
હું તે મીરા નોંધાવો.
હો હું જવાનું ધોતીવાળા તે લેતો હો.
હા તો ના હોય તે લેતા હોય.
એ હા હો, એ હા.
હો એ હા, જે થોડો કહેજો.
અલ્યા કાળો
હા methabha
તો શું જરા તાર બાપો
એ આવાજ નીકળે હે.
એવું છે?
ઓહો,
હા હા હા, તે કહું છું કે આજે પાછો પેલો પગાર થાય છે ડેરીનો, તે લઈ આવું પાછા તાર બાપાને કહેજે પાછો. હો હા, અને માથાકૂટ કરી ના પાછા.
કશો વાંધો નહીં યાર. હાર હાર, ના ના ના, હા એવું નહીં,
હા આમ તો ના, આમ તો બે એટલે પણ તાર બાપુ નહીં ચો બે.
એવું.
હા જલ્દી જો, પણ લાઈન લાગશે પાછી.
હા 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 વાંધો નહીં.
હા
હા હા
ફકીરજી પાસે વીસ હજાર માજ્યા કી નહીં, થોડું ઘણું મળ્યા હોત ને તો હાલ દ્યોત.
બાપા
શું છે?
મેઠો ભાઈ હતા કે પગાર થયો એવું કોઈ કહેતા હતા
કેમ હાલો પગાર?
ડેરીનો.
તું શું આટલી બધી હત રાખે છે? પગાર શાન થાય છે ને શું થાય છે?
મને મેઠાભાઈ કીધું, મને તો જોઈ ખબર હોય.
મેં ઠાઈ કીધું એમ. હા કશું વાંધો હેડો.
ઓહો,
તે હવે કેટલા વાગે તુજે?
એક વાગવા આવ્યો હવે.
એક વાગ્યો છે.
ઓહો,
હા તો આઈને ખાવું એટલે કે પગાર લઈ આવ પેલા. હું
તે ખાઈ જાવ તો ભાઈ.
આઈને ખાવું પછી.
હા, અને હટ આવજો પાછા, તો ઠંડુ થઈ જાય ભાઈ.
હં સારું સારું.
એટલે હવે ડેરી આવ્યો તો પગાર લેવા આવ્યો તું. હા હા આવો ભાઈ.
હા, કરવો બચ્ચે ના આવશે શીખા. મારે તો મોડું એ થાય છે, અટાઈન બટાઈન પતી ગયું છે, તે પગાર કરાવીને જવું તે લઈ આવું વારી વારી. હજુ આવતા નહીં કરવો પા શેના આવશે શિખર? આવે તો એ સારું,
એ દેખાતા નહીં. નહીં
દેખાતા એ નહીં તાર. એની તો વાત છે તાર.
અરે આ આયા નહીં યાર, તમને ઓછું દેખાય છે શું?
હા, આમાં આયા.
તમારે કેટલો ને આમ પગાર નીકળો
એટલે છોકરો આયા.
આમાં જે થાય એમાં
એટલે મારે થોડું મોડું થઈ ગયું. આ બધાનો હિસાબ હિસાબ કરવા પડે કે.
હો
એટલે મોડું કર્યું કરો પણ.
લે બેટા, પેલો ખુરશી લા કાઢી દે, પેલો ખુરશી કાઢ દે. ટીના પેલો ખાટલો લે.
હમ ખાટલો લો,
યાર આ બધાને હવે મારે એક તો મોડું થાય હમણાં.
ખાટલો તો રવા દે, ખુરશી
લાવ
આટલા તો
લ્યો છે
એ નીકળે એ એને થોડોક પાછો ખેંચ, પાછો ખેંચ, પાછો ખેંચ હજી. હા શાન ના હતા તને તમે છોકરો
ક્યાં ના
હું તો શાન ના હવારો ના આવી વહેલા.
અત્યારે પતી ગયું, પગાર થાય તો
પગાર તો કરવા તો આવ્યો છું કે મારે પણ બધું જોવો કે
હવે તો કડવા બા હવે ના હોય તો બધાને પેલા બેંકમાં ખાતો ખોલાવી દે, ડાયરેક્ટ નાખી જ દેવાનો.
હો
એવું જ કરવું પડશે. આ સરકાર તો થઈ ગયું છે.
તાણ આ હું લાઈનમાં ઊભું ના રહેવું પડે કે મારે?
એક તો ઘેર કોમ હોય.
હાય, હિસાબ તો થઈ ગયો આ બધું.
હા, બધો હિસાબ થઈ ગયો છે. લે છોકરા હેડ તારા
મજામાં?
સહી કરી દે.
હલો ભાઈ,
હા ભાઈ, અરે અહીં એ શું કરે છે?
બતાવો પણ એ
આ તારા એસી નંબર નહીં,
હા
અરવિંદ તાર નોમ છે નહીં તો.
એ એસી નંબર પર કર તાર બાપાનો
લ્યો.
હવે હરખી કરજે, પણ બીજામાં થઈ જાય તાર બાપો વળી લોહી પી કે હા મારે સહી તો જોવડાવવાનું પાછું લોસો થાય.
ના ના હરખી કરી.
નગર લે ગણ ગણ
તીન હા બે હજાર થયો હો.
તારા તો વળી બે હજાર રૂપિયા આયા વળી.
પંદરસો બે હજાર થયો, પાંચસો કાપ્યા.
ચમ કરવા બા?
એ તાર બારી લઈ જઈ હતી.
મારે બહાર લઈ જતી, મને તો કીધું એ નહીં.
ઓહો, મેં ઘેર પૂછ્યા વગર આવતા નહીં, કીધું નહીં, મને ખબર.
મારે ખોટું પડવાનું થાય છે. પૂછું તાના મગ્યા.
લે ભાઈ ટીના, હા
આપણું જોજે હો ભાઈ.
હા ના લે.
આમ લાઈન પ્રમાણે થાય તો ફૂલા ને રહી તો કરું.
હોવા
થાય
કેટલા છે તારે? અગિયારસો ને એસી. પણ તારે તો કોઈ નહીં કરતું નહીં રે.
તાર અગિયારસો એસી બોલ્યા ને તાઈ
અગિયારસો એસી પણ ઉપર ત્રણસો, ઉપરથી ત્રણસો હાલવાના નીકળે તારે.
કળો તો મારે જાણે તાણ કોઈ નીકળતું જ નહીં.
તારો ઠેકોણો હોય તાને કે ધોન હાલતો નહીં.
મારો હું દૂધ તો આવે છે,
ભેંસ ભેંસ લાય, ટેકો કરું છું હું. ભેંસ ભેંસ લાય, લેવો તો ને હેઠ
એક તો કોણ ખવરાય ખવરાય કેટલો ખર્ચા કરવાના.
લે, આ દોઢસો રૂપિયા લઈ જા.
દોઢસો પગાર થયો.
એને ઉપર છે ત્રણસો, ત્રણસો એ ના સાડા ચારસો ઉપર થયો તારો.
આટલામાં તો શું આવશે હવે? દોઢસો રૂપિયાના દસ પુળાય ના આવ.
ફૂલા
અરે ફૂલો નહીં.
અલ્યા અલ્પેશ લે લે સહી કરી દે તારી.
હમ
એટલે ઉપાડ ઉપાડ આવશે થોડો.
આમાં આટલો તો સાડા ચારસો તો કર્યો છે, મારે કોઈ ઘેર પાકે છે?
તું વળી ઊંટ બંધ્યા છે કું ઘેર?
અરે ભાઈ તારા થઈ ગયેલી છે.
લે તારા પચીસો
પચીસો.
પચીસો જ કરતા ને પાંચસો રૂપિયા તે દાર તાર બાપુ આઈને લઈ જશે. બસો રૂપિયા તો પેલા તો ગણ્યા નહીં, લોકો એનું હતું એટલે નતા ગણ્યા.
બાપુ એ
લે
નહીં લેવા? હું લઈ લઉં.
લે કે પછી ઘેર જઈને ખોળે પાડી નાખે, આમ કઈ નાખે તેમ કઈ નાખે.
લાવો ને.
હા કરી લે.
વાહ
હા જો હા તારા જેવું કઈ જો આમાં હા શું કર પણ આટલા રોજ પગાર લે આવા આવશો તો આમ આમ ખબર નહીં પડતી. આજ પહેલી વખત પગાર થાય છે.
તાનું
આ શું કરી સહી કરી લે.
હા હોય કરી દો.
એ રોમશાનું છે. લે મકર
મકાન
હાય, અંગૂઠો લેવો પડશે કે આ નાટક કરશે.
બાપુ લે મોકલી દેતો છે.
બે બાદ સહયોગ કરીશ મારે એટલે બસ લે.
ઉપાડ કહું છું, હાલો તો હું જઉં.
ઉપાડ નહીં, એમાં મેરા વધુ. એટલે હાલ તો આટલું બધું લઈ ગયો, હું ઉપાડ ઉપાડ કર શાંતિ રાજામાં વધુ તું.
પેલો ખોણ લાવ, ખોણ લાવવાનું છે.
ખોન લાવવું છે, ખોન લાવવું ફૂલા લે તારે.
હા ચલો પગાર આપણો.
પાછા ફૂલો શું આવ્યો તો હું શાંતનો આવ્યો છું, બેઠો છું.
એ હવારનો હવાર કઈ જો.
પણ વાઘુભા ઉભા રહો કે તમે?
એ તમારી કને આઠી બંબી બધો હોય એટલે એને વહેલા પગાર દેવાનો.
એટલે હવારનો આવેલો છે રે,
પણ
હવાનો આવ્યો છે તે હું આવ્યો છે, બેઠો ફૂલો થાય લાવ્યો.
પણ વાઘુભાઈ હું આવીને જ જતો,
એને કોણ
એને એની ભેંસને આટકો દેખો તો એને ભેંસને દસ ફેટ ને મારા ભેંસને સો ફેટ. મહિને પગાર લેવાની, મહિના પગારમાં ઠેકાણો ના હોય.
બીજી બે લાવ્યો છું.
તમે ચીટિંગ કરો છો યાર.
કશું સીધી? હા ને સીધી
અલ્યા યાર કોઈ દૂધ ભરાવતા જ ના લેવાના કન્યા, કોઈ દૂધ ભરાવતા જ ના.
અરે હાનો બખાડો થયો
ફેટમાં છે ગોટાળા કરે, ગરબડ ગોટાળા.
છોકણ ગોટાળા કર્યા છે મુએ.
સો ફેટ આયો ભેંસને, ઓને ભેંસને દસ ફેટ આવે ને મારે ભેંસને સો ફેટ આવ.
ભલે અવરાજ બીજી બે લાવ્યો છું ભેજ, એ પગાર તો આવે કે ફેટે આવે.
ફૂલા ભાઈ? આ ફૂલા તમે એક રોજ એક રોજ છો ને નોકરી એટલે તમારે સારું બધું કરી આલે છે
આમાં છોકણ છોકણ
વાત સાચી,
ફેટનું બેટ.
છોકણ એના અલગથી ફ્લેટ લે છે.
ચો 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 વધારશો ચો.
હું ચિઠ્ઠીમાં જોવાનું કે નોટમાં જોવાનું? નોટમાં ગરબડ ગોટાળા હોય બધા.
અરે
આ પ્રદીપભાઈ ચેલો જો ચેલો
એ બધું બધું નાટક ચાલે છે ભાઈ. દૂધ ભરાવતા જ ના ટીનિયા કદી જિંદગીમાં હોય કને હું કહી દીધું, દૂધ
વાત સાચી.
ઉપાડે ઉપાડે એને આલે
ભરાવતા જ ના.
હલાવ આપણો
છે બધો ઘણો.
આપણે તો પૈસા કાપી ના લી.
પચીસ હજાર
તું આ વખત આવ્યો તો તરા
પગાર તો લેવા જો.
પગાર મારા હું લેવા છે? કોઈ નાટક કરવા આવ્યો છું?
પણ હું હવારોનો
બે મિનિટ ઉભો રહી. લે સહી કરી દે,
ચો કણ
સહી કરી દો.
ચાલો,
ને
એટલે એવું છે આ દોઢસો રૂપિયાનું
અઢીસો છે.
અઢીસો સર.
એ અઢીસો પગાર.
એ તો વધતા હોય તો આલી ને તે.
એટલે આ તારા હિસાબ વીસ હજાર ઉપાડ છે, ખબર છે?
આ દેખાતા ગરબડ ગોટાળા નહીં દેખાતા? આ ગોટા ગોટાળા જ છે કા?
વીસ હજાર હાના ગરબાર ગોટા
વાઘુભા
રૂપિયા આ પોટ પોટ લીટર દૂધ આવે છે મારું રોજનું.
વીસ. પણ કાપાવું તો ખરું કે નહીં કાપાવું? વીસ હજાર છાણે તું વાળે મારે
એ તો ભાઈ માર તો વીસ હજાર ઉપા લીધો છે એટલે દૂધ ભરાવું છું. તમે દૂધ ભરાવતા જ ના કણ.
વાઘુભા મારે સો મહિનાથી પગાર નહીં આવતો, બોલો.
લે હું લેવાનું?
સો મહિનાથી પગાર નહીં આવતો
પણ તમે લીધા હોય તો વરાવે તો
એ મન નહીં, પગાર જ નહીં કરવો.
પણ બીજા પગારમાં કાપતા હોય તો બાકી હોય તો આમાં હોય નહીં તો આપણા.
કરાવવા મારો કરાવવા મારો પગાર.
નીકળો લ્યા, તું ઘેર આવીને લઈ લે બેટા. તું તાર ઘેર લેટ લેટ તું આવતા તાર પગાર હું હિસાબ કરી નાખું.
એટલે શું કીધું ઘેર?
એ વન જેમ જો ગોટાળા લાગતા ને હું લાગતા લેટ નહીં કરું.
જો ભાઈ હું તો કઉ છું ને, રોજનું પોચ લીટર દૂધ જાય છે, ફેટમાં ઠેકોણું આવતું નહીં. હું તો કઉ દૂધ ભરાવતા જ ના હોવાના એક હવે.
વાત સાચી વાઘુભાઈ તમારે.
અરે લૂંટવાના ધંધા છે, કશું કોઈ
તાણે અઢીસો રૂપિયા પગારમાં હું લેવાનું?
શું પોહાય?
લેવા ના હોય.
તાણે કઈ દૂધ ભરાવશો જ નહીં લ્યા. ના ના, આ વીસ હજાર ઉપાડ છે મારો, કદી સોપડો બતાવ્યો નહીં કે છેટલો ઉપાડ વાળો છેટલો નહીં વાળો.
બંધ જ કરી દઈએ.
અઢીસો રૂપિયા આલ્યા છે. તાણે આ ભૂખી જ નાખો બધું, ભૂખી નાખો બધું.
મને સો મહિનાથી નહીં બતાવ્યો. ભૂઈ કાઢો, આવો ભૂઈ કાઢો.
તાણે દૂધ ભરાવશો જ નહીં, બંધ કરજો દૂધ બૂધ હાલવાનું એટલે ખાયા પડે નહીં.
બંધ કરી દો.
ના
વધારો
કાલ કાલ બીજું કોઈક બોર્ડ મારી દો.
હાવ બીજું કોઈક બોર્ડ મારી દો કન.
તાના જ ફેટ વધારશે.
હોય તાણ વળી હું નાટક દૂધ દૂધ ભરાવશે જ ના.
હાલવું જ નહીં, હું કા વધારવું છે?
આ બંધ કરી દઈએ.
તાણ હાર ભાઈ આવજો.
લેવો તો વાઘુભા.
હા વાઘુભા.
અઢીસો રૂપિયા હું કંકો લેવાનું.